સ્વાગત છે તમારું આ વિડીયોમાં. આજે આપણે બનાવીશું badam shake. badam shake બનાવવા માટે મેં અહીં 3 લીટર દૂધ લીધેલું છે, જેને આપણે ગેસ પર ઉકળવા મૂકીશું. મેં અહીં ફૂલ ફેટ મિલ્ક લીધેલું છે. તમે ડેરીમાંથી લો તો ફૂલ ફેટની થેલી લેવાની છે. અમૂલ અથવા માહી જે લેતા હો તેમાં ગોલ્ડ, અને જો તમે લગવાનું લેતા હો તો મલાઈ ઉતાર્યા વગર ડાયરેક્ટ જ લેવાનું છે. અને એને આપણે ફૂલ ફ્લેમ પર શરૂઆતમાં ઉકળવા મૂકીશું. એક બે ઉભરા આવી જાય ત્યારબાદ તેની ફ્લેમ આપણે સ્લો કરીશું. ગેસની ફ્લેમ ફૂલ છે, માટે દૂધ ઉભરાઈ ના જાય તે બાબતનું ખાસ ધ્યાન રાખવું. દૂધ આ રીતે ઉકળી રહ્યું છે, તેમાં ઉભરા આવી રહ્યા છે આ રીતે. ત્યારે આ સ્ટેજ પર આપણે હવે આમાં ખાંડ ઉમેરીશું. મેં અહીં એક વાટકી ખાંડ લીધેલી છે. તમે તમારા સ્વાદ પ્રમાણે ગળ્યું વધારે ખાતા હોય કે ઓછું તે પ્રમાણે ખાંડનું પ્રમાણ વધારે અથવા ઓછું કરી શકો છો. ખાંડ ઉમેર્યા બાદ આ રીતે એને આપણે મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને એને ઉકળવા દેશું. દૂધ ઉકળી રહ્યું છે ત્યાં આપણે એક ઠંડા દૂધમાં 2થી 3 ચમચી કસ્ટર્ડ પાવડર લઈને મિક્સ કરેલ છે. કસ્ટર્ડ પાવડર હંમેશા ઠંડા દૂધ અથવા પાણીમાં મિક્સ કરવું, જેથી અંદર ગાંઠા ના રહે. દૂધ આ રીતે ઉકળી રહ્યું છે ત્યારે આપણે જે પેલું મિક્સ કરેલું દૂધમાં કસ્ટર્ડ રાખેલું છે, આ સ્ટેજ પર આપણે તે ઉમેરીશું. કસ્ટર્ડ પાવડરવાળું મિલ્ક ઉમેર્યા પછી આ રીતે આપણે એને હલાવીશું. કસ્ટર્ડ ઉમેર્યા પછી આ રીતે 2-3 ઉભરા લીધેલા છે. હજી એટલું ઘટ નથી થયેલું, માટે હજી આપણે એને ઉકાળશું, વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહીને. દૂધ બેસી ના જાય એ માટે ખાસ તપેલાના તળિયા સુધી ચમચો ફેરવવો.
તો આ રીતે દૂધને ઉકાળતા ઉકાળતા અંદાજિત 20એક મિનિટ જેવો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો, આટલું ઘાટું થઈ ગયું છે. આ સ્ટેજ ઉપર આપણે આમાં બદામ, પિસ્તા જે ઉમેરવો, એલચીનો ભૂકો તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી શકો. મેં ખાલી અહીંયા બદામ ઉમેરેલી છે. બદામ ઉમેર્યા પછી આ રીતે હલાવી ને આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. હવે આને આપણે ઠંડુ થવા માટે રૂમ ટેમ્પરેચરનું થાય ત્યાં સુધી બહાર રાખશું. ત્યારબાદ ફ્રીજમાં મૂકી એકદમ ઠંડુ કરી લેશું. આ ઠંડુ થઈ રહ્યું છે ત્યારે આપણે એમાં વચ્ચે વચ્ચે આ રીતે ચમચો ફેરવતા રહેશું, જેથી કરીને મલાઈ જામી જાય એવું બને નહીં અને એકદમ સરસ આ રીતે જ કન્સિસ્ટન્સી રહે. તો આ રૂમ ટેમ્પરેચરનું નોર્મલ ઠંડુ થઈ ગયું છે. આ સ્ટેજ ઉપર આપણે આને ફ્રીજમાં મૂકીશું. ઠંડુ થઈ ગયું છે આ બદામ શેક, તો હવે એ રેડી છે યુઝ કરવા માટે. તમે આ મારી રેસીપી ટ્રાય કરી મને જણાવજો તમને કેવી લાગી. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.